શીર્ષક: બે રાજાઓમાં ફરક. એક વખતની વાત છે. બે રાજ્ય હતા, બંને સમૃદ્ધ અને શક્તિશાળી. પ્રથમ રાજ્યનો રાજા ઘમંડથી ભરેલો હતો. કહેતો, મારું રાજ્ય બધાથી ઉત્તમ છે. તે પ્રજાના દુઃખ જાણતો નહોતો, દરબારમાં બેસીને આદેશ આપતો રહ્યો. બીજું રાજ્ય શાંત અને સુખમય હતું. ત્યાંનો રાજા રોજ પ્રજામાં ફરતો, લોકોના દુઃખ સાંભળતો અને તેમની સાથે બેઠો ભોજન લેતો. એક વિદેશી મુસાફરે બંને રાજ્યની મુલાકાત લીધી. જ્યાં પહેલી જગ્યાએ ભવ્ય મહેલ હતું, ત્યાં લોકોના ચહેરા મલિન હતા. બીજે સૌનો ચહેરો ખુશખુશાલ હતો, ભલે મહેલ ન હોય, પણ દિલથી સમૃદ્ધ હતા. અંતે મુસાફર કહે, સાચો રાજા એ છે, જે લોકોના દિલમાં રાજ કરે, સિંહાસન પર નહીં. સંદેશ: પદવીથી નહીં, પણ સેવા અને સ્નેહથી સાચો રાજ બનાવાય છે.